નમસ્કાર મિત્રો, Uday education YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સીધી ભરતી માટેના સંભવિત અભ્યાસક્રમની ચર્ચા કરીશું. અગાઉના વિડીયોમાં બઢતી દ્વારા ભરતી થવામાં માટે જરૂરી પરીક્ષા માટેના અભ્યાસક્રમની સંપૂર્ણ ચર્ચા કરી ચૂક્યા છે. આજે આપણે મદદનીશ કેળવણી નિરીક્ષક, જેને આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કહેવાય છે, AEI pass કરવાની સફળ રણનીતિ શું હોઈ શકે, સીધી ભરતી માટેનો સંભવિત અભ્યાસક્રમ. હજી સીધી ભરતી માટેનો અભ્યાસક્રમ કે જાહેરાત આવી નથી, પણ આપણે સંભવિત અભ્યાસક્રમ શું હોઈ શકે જેની ચર્ચા કરીશું, જેથી કરીને સીધી ભરતી માટે તૈયારી કરી રહેલા ઉમેદવારોને થોડું એક દિશા નિર્દેશ મળે અને તેમની તૈયારીઓમાં આગળ વધી શકે. જોઈએ સીધી ભરતી સંભવિત અભ્યાસક્રમની ચર્ચા. તો સીધી ભરતી માટેના સંભવિત અભ્યાસક્રમના મુદ્દામાં સૌથી પહેલાં અગત્યની બાબત એ છે કે જે કંઈ પણ મુદ્દાઓ આપણી જે બઢતી દ્વારા જે ભરતી થવાની છે અને તેમાં જાહેર થયેલા અભ્યાસક્રમના જે મુદ્દાઓ છે એ બધા જ મુદ્દા લગભગ સીધી ભરતીમાં પણ આવશે જ. જેમ કે ભારતની ભૂગોળ, ભૌતિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધનો, વસ્તી, ગુજરાતના વિશેષ સંદર્ભ સાથે, એટલે કે ભારતની ભૂગોળ આવશે. તે જ પ્રમાણે ભારતનો ઇતિહાસ આવશે ગુજરાતના વિશેષ સંદર્ભ સાથે. સામાન્ય માનસિક ક્ષમતા પરીક્ષણ એ પણ આવશે કે જેની અંદર ગણિત અને તર્કશક્તિ આવશે. મૂળભૂત અધિકારો, ફરજો તથા રાજ્યનીતિના નિર્દેશક સિદ્ધાંતો એટલે કે બંધારણનો સમાવેશ થશે. સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, માહિતી તથા સંચાર પ્રાદ્યોગિકી એટલે કે ICT તેનો પણ સમાવેશ થશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની વર્તમાન ઘટનાઓનો સમાવેશ થશે. જુઓ, આ જે 6 મુદ્દા છે એ બઢતી દ્વારા જે પરીક્ષા લેવાની છે ભરતી માટેની, એના વિભાગ એકમાં આપેલા આ 6 મુદ્દાઓ છે. આ 6 એ 6 મુદ્દા બઢતી દ્વારા જે પરીક્ષા લેવાની છે, એક જ પરીક્ષા લેવાની છે, તેના છે 6 એ 6 મુદ્દા.
પણ બઢતી માટેની એક જ પરીક્ષામાં જે મુદ્દાઓ હોય એ બધા જ મુદ્દા સીધી ભરતીમાં પણ આવવાની શક્યતાઓ સંપૂર્ણ રહેલી છે. બાકી હજી સીધી ભરતીનો અભ્યાસક્રમ જાહેર થયેલ નથી. આ 6 મુદ્દા એ ઉપરાંત બીજા કયા મુદ્દા હોઈ શકે જોઈએ તો વિભાગ 2માં જે બઢતી માટેની જે પરીક્ષા છે એમાં વિભાગ 2માં 15 મુદ્દા આપેલા છે. એ 15 મુદ્દા પણ સમાવેશ થઈ શકે છે. ગુજરાત પ્રાથમિક શિક્ષક અધિનિયમ 1947, જેમાં પ્રકરણ 3 છે, ત્યાર પછી પ્રકરણ 5 છે, પ્રકરણ 7 છે અને પ્રકરણ 9 છે. અને તેમાં અલગ અલગ કલમ છે, કલમ 13, 17, 18, 20થી 24, ત્યાર પછી કલમ 38, ત્યાર પછી કલમ 40, 40C. આ વિભાગ 2માં એક મુદ્દો આપ્યો છે તેમાં બઢતીની પરીક્ષામાં, એટલે આપણી સીધી ભરતીની પરીક્ષામાં પણ આ મુદ્દા આવશે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમો 1949 એ પણ બઢતીની પરીક્ષામાં છે, એટલે સીધી ભરતીમાં પણ આ મુદ્દા આવશે. પ્રકરણ 5 વહીવટીતંત્ર, પ્રકરણ 9, પ્રકરણ 11. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે ભારતમાં શિક્ષણ નીતિ NEP 2020, ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓનું સંચાલન તથા કામગીરીનું માળખું એ પણ આવશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણની યોજનાઓ, પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓની ભૂમિકા અને માળખું. આ બધા મુદ્દા બઢતીની પરીક્ષામાં છે એટલે સીધી ભરતીમાં પણ આવવાના જ છે. છેલ્લે આપણે જોઈશું કે નવા કયા મુદ્દા છે જે આપણી સીધી ભરતીમાં આવશે. ત્યાર પછી સાતમો મુદ્દો જે છે એ પણ બઢતીની પરીક્ષામાં છે. ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ અને સર્વિસ ટ્રિબ્યુનલ એક્ટ 2006, ગુજરાત મુલકી સેવા રજાના નિયમો આવશે જ, રજાના નિયમો 2002, ગુજરાત મુલકી સેવા પેન્શનના નિયમો 2002, શિક્ષણના વિવિધ પંચ અને તેમની ભલામણ, શિક્ષણ સંદર્ભે બંધારણીય જોગવાઈઓ, અધ્યાપન શાસ્ત્ર સાંપ્રત પ્રવાહો અને તાજેતરના સંશોધનો, ત્યાર પછી માહિતી અધિકાર અધિનિયમ RTI 2005, શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, શિક્ષણનો અધિકાર નિયમો 2012. આ 15 મુદ્દા બઢતી માટેની જે ભરતી છે તેની પરીક્ષા માટેના છે. એ બધા જ મુદ્દા આપણી સીધી ભરતી માટેની પરીક્ષામાં પણ આવી શકે એમ છે. એ સિવાય નવું શું આવી શકે? તો સીધી ભરતીની પરીક્ષા જે છે એમાં બઢતી માટેની જે ભરતી માટેની પરીક્ષા છે એના બધા જ મુદ્દા આવી શકે છે.
શિક્ષણને લગતા બીજા મુદ્દા પણ આવી શકે છે, નવા પણ મુદ્દા થોડાક ઉમેરાય એવું પણ બને. સીધી ભરતીમાં મુખ્ય પરીક્ષા આવી શકે છે, કેમ કે બઢતીની જે પરીક્ષા છે એ માત્ર એક જ પરીક્ષા છે, એમસીક્યુ ટાઈપ, અને બીજી કોઈ પરીક્ષા નથી. જ્યારે સીધી ભરતીમાં એમસીક્યુ ટાઈપની પરીક્ષા પણ રહેશે અને મુખ્ય પરીક્ષા પણ આવી શકે છે. અને આ મુખ્ય પરીક્ષામાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા તથા વિષય વસ્તુ સંબંધિત પ્રશ્નો આવી શકે છે. અને મુખ્ય પરીક્ષા હોય એટલે એ મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક એટલે કે લેખિત સ્વરૂપની જવાબો આપણે સંપૂર્ણ વર્ણનાત્મક જવાબો આપવાના રહેશે. આવું આવી શકે છે સીધી ભરતીમાં. એ સિવાય કયા મુદ્દા નવા આવી શકે છે? તો એ સિવાય એનપીએસ, ન્યૂ પેન્શન સ્કીમ, નવી વર્ધિત પેન્શન યોજના અત્યારે બહુ જ ચર્ચાનો વિષય છે કર્મચારીઓ માટે, અને આમ પણ પેન્શન સાથે સંકળાયેલો મુદ્દો છે એટલે એ મુદ્દો પણ આવી શકે છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન એ પણ સીધી ભરતીની પરીક્ષામાં ઉમેરાઈ શકે છે. બઢતીની જે પરીક્ષા છે એમાં અધ્યાપન શાસ્ત્ર સાથે સંકળાયેલા સંશોધનો એવો મુદ્દો છે, જ્યારે સીધી ભરતીમાં અલગથી શૈક્ષણિક મનોવિજ્ઞાન આવી શકે છે. અને આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે આખે આખું શૈક્ષણિક મનોવિજ્ઞાન અલગ અલગ વિડીયોમાં ટોપિક પ્રમાણે મૂકેલું જ છે, જે આપણે ઉમેદવારોને તૈયારી કરવામાં મદદરૂપ થશે. વિવિધ ઓનલાઈન પોર્ટલ એટલે નવા નવા જે પ્રાથમિક શિક્ષણમાં નવા નવા પોર્ટલ આવ્યા છે ઓનલાઈન, એ સિવાય એપ્લિકેશન આવી છે, પછી એ સરળ ડેટા હોય કે પછી જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હોય, એ સિવાય SAS હોય કે SSA હોય, વોટ્સઅપ મૂલ્યાંકન હોય, ઘણા બધા કાર્યક્રમો છે, એ બધાનો પણ સમાવેશ થઈ શકે છે. આપણી યુટ્યુબ ચેનલ પર આપણે વિડીયો મૂકેલા છે. શૈક્ષણિક એપ્લિકેશન જે નવી આવી છે તેનો પણ સમાવેશ થઈ શકે છે, જેમ કે નિષ્ઠા. તો એવી ઘણી બધી એપ્લિકેશન છે કે જેનો શિક્ષણમાં, પ્રાથમિક શિક્ષણમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે, તો એ મુદ્દાઓ પણ આ સીધી ભરતીની પરીક્ષામાં આવી શકે છે. એ સિવાય સીધી ભરતીની જે પરીક્ષા છે એમાં જો મુખ્ય આપણે ફેરફાર જોઈએ તો મુખ્ય પરીક્ષાનો ફેરફાર રહેશે, અને મુખ્ય પરીક્ષામાં કયા મુદ્દા આવી શકે હવે એની ચર્ચા કરીએ. જો બઢતીની પરીક્ષામાં મુખ્ય પરીક્ષા નથી, સીધી ભરતી આવશે અને સીધી ભરતીનો અભ્યાસક્રમ આવશે. એ પરીક્ષાના અભ્યાસક્રમમાં મુખ્ય પરીક્ષા આવી શકે છે. કારણ કે હવે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 NEP 2020 અંતર્ગત ટેટ ટાટની એક્ઝામમાં પણ મુખ્ય પરીક્ષા આવી ગઈ છે. તો આ તો સુપર ક્લાસ 3 મદદનીશ કેળવણી નિરીક્ષકની પરીક્ષા છે, એટલે મુખ્ય પરીક્ષા આવશે જ. શું હોઈ શકે મુખ્ય પરીક્ષા માટેના સંભવિત મુદ્દા? તો ગુજરાતી ભાષા આવી શકે છે અને જેની અંદર નિબંધ લેખન, એટલે કે આપણે નિબંધ લખવા, સંક્ષેપ લેખન, કોઈ ફકરાનું સંક્ષેપીકરણ કરવું, પત્ર લેખન, ચર્ચાપત્ર, ગુજરાતી વ્યાકરણના વિવિધ મુદ્દાઓ અને ખાસ અગત્યનું સામાજિક વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન અને અંગ્રેજી ભાષા, આને લગતું વિષય વસ્તુ એ આપણી મુખ્ય પરીક્ષામાં આવી શકે છે. આ શક્યતાઓ છે. આટલા મુદ્દા મુખ્ય પરીક્ષામાં સમાવિષ્ટ થવાની શક્યતાઓ રહેલી છે અને જે ઉમેદવારો સીધી ભરતીની તૈયારી કરે છે એમના માટે આ મુદ્દાઓની એક તૈયારી કરવા માટેનું દિશા નિર્દેશ મળી રહેશે. બીજું, આપણે આપણી આ યુટ્યુબ ચેનલ પર મદદનીશ કેળવણી નિરીક્ષક માટે જરૂરી મુદ્દાઓનું મટીરિયલ અને વિડીયો સ્વરૂપે મૂકવાના જ છીએ, જેથી કરીને બધાને આ તૈયારીમાં મદદરૂપ થઈ શકે. આપણી યુટ્યુબ ચેનલ પર આપણે AEI, સમગ્ર AEI માટેના વિડીયો, એ ઉપરાંત આ પરીક્ષા માટે જે નમૂનાના આદર્શ પ્રશ્નો જેને કહેવાય કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે એ પ્રશ્નો બનાવીને મૂકીશું. સાથે સાથે તેના આદર્શ ઉત્તરો પણ આપણે મૂકીશું, જેથી કરીને ઉમેદવારોને તૈયારીમાં મદદરૂપ થઈ શકે. સમયાંતરે વિડીયો દ્વારા આપણે આ પ્રશ્નો અને તેના ઉત્તરો સાથે ને સાથે મુખ્ય પરીક્ષા માટેની તૈયારીના મુદ્દાઓને પણ આવરી લેવાનો પ્રયત્ન રહેશે. તો આપણી જે આ યુટ્યુબ ચેનલ છે એ હજી પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આપણે સમયે સમયે નવા નવા વિડીયો લઈને આપણી યુટ્યુબ ચેનલ પર તમને બને એટલું આ AEIની પરીક્ષામાં મદદરૂપ થવાય તેવો પ્રયત્ન કરીશું. આપણી Uday education યુટ્યુબ ચેનલને લાઈક કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સાથે તેને શેર કરો. જય હિન્દ, જય ભારત.